ગોટાના શોખીનો માટે ખુશખબર. મહેસાણાથી પાલનપુર હાઈવે ઉપર આવેલા મોટી દવના પાટીએ જય ચેહર ગોગા પાર્લર અને હોટલ આવેલી છે. મોઘાજી ચંદુજી વાઘેલાના લાઈવ તેમજ ફેમસ ગોટા. ત્યાં આગળ એટલા સરસ ગોટા મળે છે કે પબ્લિકનું જાણે કે મેળાવડો જામ્યો હોય તેવું દ્રશ્ય જોવા મળે છે. પાલનપુરથી આવતે સમયે ભાંડુ ગામથી આગળ આવેલા નાની દવ ગામના પાટિયા પાસે અ, આવેલા જય ગોગા પાર્લરની મુલાકાત એક વખત અવશ્ય લેવા જેવી છે. એક વખત જે આ ગોટાનો ટેસ્ટ ચાખે છે તે અવશ્ય બીજી વખત અહીં જ ગોટા ખાવા આવે છે. એટલો સરસ ટેસ્ટ તેમજ તમે ગમે ત્યારે આવો તો લાઈવ અને તાજા સરસ તેલમાં તળીને બનાવવામાં આવતા ગોટા જો તમારે પણ ટેસ્ટ ચાખવો હોય તો મહેસાણાથી છ કિલોમીટર દૂર મોટી દવ ગામે આવી અને અ, એક વખત આ ટેસ્ટ જરૂર કરજો. મિત્રો, ખૂબ જ મજા આવશે. મોઘાજી ચંદુજી વાઘેલાના ગોટા ટેસ્ટ તો કંઈક અલગ જ છે. Mitesh Dave, Patan crime news, Mehsana.
મિત્ર, શું નામ તમારું?
મારું નામ છે મેહુલસિંહ.
મેહુલસિંહ, આપણા કિલોનો ભાવ શું ગોટાનો?
કિલોનો ભાવ છે આપણે ત્રણસો રૂપિયા.
સરસ, ખૂબ સરસ. અને ગોટા પણ તમારા બહુ અતિ સુંદર યાર, અને મજા આવી ખાવાની.
બરોબર.
ખૂબ જ સરસ હો.
ઉપર જો, એક મિનિટ, એક મિનિટ, હા.